Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે વણવાની ઝંઝટ વગર એકદમ સરસ પાતળી તલની ચીક્કી કેવી રીતે બનાવવી એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. તો perfect chikki બનાવવા માટે તલ અને ગોળનું જે માપ હોય એ એકદમ પ્રોપર હોવું જોઈએ. તો તમે વધારે પ્રમાણમાં ચીક્કી બનાવતા હોય તો મોટા વાટકાનું કે તપેલીનું માપ પણ લઈ શકો છો. અહીંયા મેં એક વાટકી તલ લીધા છે, એની સાથે જ એક વાટકી ગોળનો ભૂકો લીધો છે. અને અહીંયા તમારે ચીક્કીનો ગોળ નથી વાપરવાનો, આ રીતનો જે કોલ્હાપુરી ગોળ આવે છે એ અથવા દેશી ગોળ લઈ શકો છો. અને તલને ચાળીને વીણીને સાફ કરી લેવાના. તો હવે સૌથી પહેલાં તલને શેકી લેવાના છે. તો નોનસ્ટિકની કે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની અને એમાં તલને પહેલાં ધીમા ગેસ ઉપર શેકી લેવાના છે. તલ શેકાતા હશે ત્યારે આવો તડતડ એવો અવાજ આવશે. આ અવાજ આવતો બંધ થઈ જાય એટલે તમારે સમજવાનું કે તલ સરસ રીતે શેકાઈ ગયા છે અને તલને ધીમા ગેસ ઉપર જ શેકવાના છે. તો હવે આ તલ સરસ રીતે શેકાઈ ગયા છે. આને એક થાળીમાં કે ડીશમાં લઈ લેવાના. હવે જે ગોળ આપણે લીધો છે એ આમાં એડ કરવાનો. ગોળને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ઓગાળી લેવાનો છે. તમે જોઈ શકો છો ગોળ ઓગળી ગયો છે અને હવે આ મિશ્રણ ફૂલવા લાગ્યું છે. હજુ પણ આપણે આનો ડાર્ક કલર થાય ત્યાં સુધી કૂક કરવાનું છે. જો આ સ્ટેજ ઉપર તમે તલ એડ કરી દો તો જે ચીકી તમે બનાવશો એ દાંતમાં ચોંટવા લાગશે. હવે ગેસ ધીમો કરી દેવાનો અને ધીમે ધીમે જ એને કૂક થવા દેવાનું છે. બજારમાં જે ચીક્કી મળતી હોય છે એ બે ટાઈપની હોય છે, એક ગોળનો ઉપયોગ કરીને બનાવેલી અને એક ખાંડનો ઉપયોગ કરીને બનાવેલી. પણ જો ઘરમાં નાના બાળકો હોય અને એમને તમારે ચીક્કી ખાવા માટે આપવાની હોય તો ખાંડ કરતાં જો તમે ગોળનો ઉપયોગ કરીને ચીક્કી બનાવો તો એ વધારે હેલ્ધી રહે. આ રીતનો એનો સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી એને હલાવતા રહેવાનું. અત્યારે પણ ગેસ મેં ધીમો જ રાખેલો છે અને આ સમયે આપણે આમાં વન ફોર ટીસ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે. ઘી વધારે નથી ઉમેરવાનું, ફક્ત આમાં શાઇનિંગ આવે એટલું જ ઘી ઉમેરવાનું છે. હવે તરત જ ગેસ બંધ કરી દેવાનો અને ગેસ બંધ કરીને આમાં એક ચપટી ખાવાનો સોડા ઉમેરવાનો છે. સોડા ઉમેરવાથી ચીક્કી એકદમ ક્રન્ચી બનશે, સાથે જ એનો કલર પણ થોડો લાઇટ થઈ જતો હોય છે. તમે જોઈ શકો છો સોડા જેવો જ આમાં મિક્સ થયો એવો એનો કલર બદલાઈ ગયો છે. ગેસ ચાલુ કરવાની જરૂર નથી, સોડા અને ઘી આમાં મિક્સ થઈ જાય એટલે શેકેલા તલ આમાં ઉમેરી દેવાના. અને આની આ જ કઢાઈમાં તમે ફરીથી પણ બીજી ચીક્કી બનાવી શકો છો. તમે જેવી જ કઢાઈને ગરમ કરશો એટલે ચોંટેલું બધું મિશ્રણ ઉખડી જશે અને સેમ પ્રોસેસથી તમે બધી ચીક્કી બનાવી શકો છો. તો ચીક્કીનું મિશ્રણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. સ્પેચ્યુલાથી પણ આને ઉખાડી લેવાનું છે. ગરમ હોય ત્યારે જ આપણે આગળની પ્રોસેસ કરવાની. તો અત્યારે હું આને સિલિકોન મેટ ઉપર લઈ લઉં છું. તમારી પાસે સિલિકોન મેટ ના હોય તો કિચન પ્લેટફોર્મ ઉપર થોડું ઘી લગાવીને તમે આ મિશ્રણને લઈ લેજો. સિલિકોન મેટ સરળતાથી ઓનલાઈન અને ઓફલાઈન મળી જતી હોય છે. તમારે જો આને ઓનલાઈન પરચેસ કરવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું એની લિંક આપી દઈશ.
પહેલાં આને સ્પેચ્યુલાથી બને એટલું સ્પ્રેડ કરી દેવાનું છે. હવે વાટકીની પાછળ ઘી લગાવીને આને એકદમ સરસ પાતળું આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. ઘણા લોકોને ચીક્કીને વણવામાં પ્રોબ્લેમ થતો હોય છે, કેમ કે આ મિશ્રણ જ્યારે ગરમ હોય ત્યારે જ એને વણવું પડે. જો આ મેથડથી તમે chikki બનાવશો તો વણેલી chikki કરતાં પણ એકદમ સરસ આ chikki બનીને તૈયાર થાય છે. જ્યારે પણ તમને એવું લાગે કે આ મિશ્રણ વાટકીમાં ચોંટે છે તો એને ચમચીથી કે તવીથાથી ઉખાડી દેવાનું અને ફરીથી એના ઉપર ઘી લગાવીને આ રીતે ભાર દઈને આને દબાવતા જવાનું છે. તમારે જેટલી પાતળી chikki જોઈએ એ પ્રમાણે આને સ્પ્રેડ કરવાનું. તમે થોડું ભાર દઈને એને સ્પ્રેડ કરશો એટલે એકદમ સરળતાથી એ સ્પ્રેડ થઈ જશે. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક કરી આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને chikki ગરમ હોય ત્યારે તમને આ રીતે થોડી પોચી લાગે, પણ આ પૂરેપૂરી ઠંડી થાય એટલે એકદમ સરસ ક્રિસ્પી થઈ જતી હોય છે. તો જે રીતે તમારે ચીક્કીના પીસ રાખવા હોય એ પ્રમાણે નિશાન અત્યારે જ લગાવી દેવાના છે. તો સ્ક્વેર શેપમાં કે ડાયમંડ શેપમાં જે રીતે તમારે ચીક્કીના પીસ રાખવા હોય એ પ્રમાણે નિશાન કરી દેવાના. અત્યારે એને કટ નથી કરતા, ફક્ત નિશાન જ લગાવવાના છે. તો સૌથી પહેલાં હું એની જે કિનારી છે એને થોડી કટ કરી લઉં છું. એના પ્રોપર પીસ બને એ માટે હું આને કટ કરું છું. ઘરમાં આપણે જ્યારે chikki બનાવતા હોઈએ ત્યારે આ ભાગ કટ ના કરીએ તો પણ ચાલે. તો બજાર કરતાં એકદમ સરસ ચોખ્ખી અને ઓછા ભાવમાં તમે આ chikki સરળતાથી ઘરે બનાવી શકો છો. તો જો તમે ક્યારેય પણ chikki નથી બનાવી તો પણ આ મેથડથી એકવાર જરૂર ટ્રાય કરજો. તમે જોઈ શકો છો chikki જેવી ઠંડી થઈ ગઈ એવી એની જાતે જ અલગ થઈ ગઈ છે. તમે કિચન પ્લેટફોર્મ પર chikki બનાવી હશે તો પણ આ રીતે સરળતાથી અલગ થઈ જશે. ફક્ત મેં જે બતાવ્યું ગોળને કૂક કરવામાં તમારે કેટલું એને કૂક કરવાનું એમાં ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરળતાથી હવે chikki અલગ થઈ જાય છે. ફક્ત મેં કીધું એ પ્રમાણે આ થોડી ગરમ હોય ત્યારે તમારે એના ઉપર કટ લગાવી દેવાના છે. જો નિશાન બરાબર નહીં લાગ્યા હોય તો chikki આ રીતે થોડી અનઇવન તૂટતી હોય છે. તો આ રીતે ચીક્કીને અલગ કરીને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આ chikki ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ સરસ પોચી બને છે.